મારો રાજા. એ તમને વસન વતાવે આવો ખેતલ રાજા, મારો રાજા માનો રંગીલો રાજા. એ આવ્યો. એ શબ્દ વગેરે સરસ ધર્યો અને પવન વગેરે ધર્યું એને ધ્યાન. પ્રથમ મંડાણો એ મારી માતાજી ચાવણ દેવને પાલખે બનવા બેઠો મારો મઢનો મોવડી. અને આજ કદાચ પાટાવાળી માં મેલડીનો વાયક ગયો હોય અને આજ મકવાણા કુળના એ બાપ મઢનો મોવડી કદાચ આવી અને એમ કહેતો કે હે માતાજી, હું પેલા જ આવું છું, હું તારો વીર છું. અને આજ એ મારી કોટડાના કોઠાની દેવ ચામુંડા મારી કોટડેથી કરમ માંડિયા, એ મારી ભોમાને ભોમાને મારી ચામુંડા ભાગ્યા. અને ભૂખરિયા ડુંગરે તો ચોટીલે માતાજીએ વિહામો લીધો હતો. પણ સોમલા બાપુ ખાસર દરબાર, અરે મારી દરિયાના બેલાણની દેવ, મારી હોળ હડા વેગડાની દેવી, મારી યાદવ કુળમાં પૂજાણેલી મારી સિકોતર દેવી. પણ યાદવ કુળ માને નહીં. માતાજી રીહમાં, કાળમાં, ક્રોધમાં માતાજી પોરબંદરની બાજુમાં 35 કિલોમીટર બાપ આવડા મુખે માતાજી રીહમાં બેહી ગયા હતા. પણ જ્યાં જ્યાં સુધી મારી માતાજી જગદંબાની જ્યાં નજર પડે ત્યાં સુધી વાણ બુડી જાય. જય માતાજી. જગડુસા નામનો વાણિયો કે આજ મારે જોવું છે, પણ પવન ભયંકર ફૂંકાણો, મેરામણ ગાંડો બની ગયો, દરિયાએ પોતાની માજા મૂકી દીધી. જીવને જમને થોડુંક સેટું રહ્યું ને જગડુસા વાણિયાએ કીધું કે માતાજી તમારા જેટલા મંદિરના પગથિયા એટલા લીલા નાળિયેર ચડાવી. અરે એ મારી ઊંડવીના અખેડાની દેવી સિંહ સવારી થઈ, હાથમાં ત્રણ પખાલું ત્રિશૂળ લઈ અને એ ઝઘડું સાણા વાણને કાંઠે લાવીને મૂકી દીધો. ઈ મારી દરિયાના લોઢની દેવી. પછી તો દરિયો વાલો રે મને દરિયો રે વાલો, મારી હવા પૂર્તિના હુબકાની દેવી, લોભી કામી લાલસુ માતાજી પાપથી ભર્યા ભરપૂર. પણ આવ્યા આવ્યા તારે શરણ, હવે માફ કરો ને માતાજી મેલડી. મેર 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 આવે તો મેલડી માં દર્શન દેતા જાજો. મેર મેર આવે તો મેલડી માં કાંઈક અમને કહેતા જાજો. એ હો એ હો એ દાદા દર્શન દેતા જાજો. હવે તો મેલડી માં કાંઈક અમને કહેતા જાજો. હવે તો મેલડી માં કાંઈક અમને કહેતા જાજો.
અમારે આલણ ખોડલની હોશ માતાજી કેની આગળ જઈ કરગરી. એ મારી ધાબળિયાળી તને વારી જાવ, મારી ઘાટ ગુનાની માતાજી ખોડિયાર. માતાજી રીજે તો રાજ આપી દે અને ખીજાય ને તો માતાજી દાંત વાળી દે. રાજ દીધા ગોહિલ ને રે 1800 પાદર તમે, રાજ દીધા ગોહિલ ને રે, રાજ દીધા ગોહિલ ને રે 1800 પાદર તમે. બેઠા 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 નવઘણ ને ભાલે માં ધરતી ધમા ધમે, બેઠા નવઘણ ને ભાલે માં ધરતી ધમા ધમે. ખોડિયાર એ સારણું રમે સારણિયાના નેહમાં, સારણું રમે સારણિયાના નેહમાં. માતાજી બૂટ બલાર અને બેસરાજી અને સોથા બાલમી કહેવાય. ક્યાં ગઈ મારી રોજકાના પાદરની દેવીમાં માતાજી બૂટડી? મેરિયન કીધું કે મેરિયા મારું કેવું માની જા, એ મારા દીકરા મારી જોગણ હમા ઝઘડા મંડાઈ ની બેટા, મારું તને જેઠવાની ધારમાં તારું બાનું જવા દઉં નહીં બૂટડી. પણ મેરિયો કે માડી મને સન્મુખ દર્શન જોઈ. એ મેરિયો હળવદ હટાણે હાલો હાલો રે હાલો, હળવદ હટાણે હાલો, મારી બૂટ બનાની વધ લેવા, મારી બૂટ બનાની વધ લેવા.
જય હો. એ બાપ, ઘડી પલ કી ખબર નહીં, હે? ઘડી પલ કી ખબર નહીં, કરે કાલ કી બાત.